નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોરોના બાદ ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈ અત્યાર સુધી 6 બાળકોના મોત થયા છે તો 7 બાળકો હાલમાં સારવાર હેઠળ છે.
સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલ સિવિલમાં શંકાસ્પદ ચાંદીપુરાના અત્યાર સુધી કુલ 14 જેટલા બાળકોને દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં સારવાર દરમિયાન 6 જેટલા બાળકોના મોત થયા છે તો 7 બાળકો હાલ સારવાર હેઠળ છે, જેમાં 2 રાજસ્થાનના, જેમાં એકનું મોત, એક સારવાર હેઠળ. અરવલ્લી જિલ્લાના 5, જેમાં 3 બાળકોના મોત થયા છે તો સાબરકાંઠા જિલ્લાના 7 બાળક, જેમાં 2ના મોત થયા છે તો ખેડા જિલ્લાનું એક બાળક પણ હિંમતનગર હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યું છે. આ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને લઈને કુલ 12 બાળકોના સેમ્પલ પૂના ખાતે મોકલી આપેલ છે, જે પૈકી 5 બાળકોના રિપોર્ટ આવી ગયા છે, જેમાં એક બાળકી પોઝિટિવ અને અન્ય 4 બાળકો નેગેટિવ છે. હજુ 7 લોકોના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. ગઈકાલ અને આજ સવાર સુધીમાં 5 બાળકો નવા શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના આવ્યા છે, જે મળી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી 14 કેસ ચાંદીપુરા વાયરસના નોંધાયા છે અને 7 બાળકો હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આમ તો આ વાયરસ મચ્છર અને સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે અને આનો મોતનો રેશિયો વધુ છે. ખાસ કરીને લીપણવાળા કે માટીવાળા ઘર હોય તેવા વિસ્તારમાં આ માખી અને મચ્છર ઉપદ્રવ વધુ થતો હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા જે જે જગ્યાએથી કેસ આવેલ છે તે તમામ ઘરોમાં સર્વે કરવામાં આવ્યો છે અને મેલાથિયોન 5% એન્ટી મોસ્ક્યુટો એક્ટિવિટી પણ કરી છે. ખાસ કરીને લોકોને આરોગ્ય વિભાગ સલાહ પણ આપી રહ્યું છે.
साबरकांठा डिस्ट्रिक्ट के सिविल हॉस्पिटल में आज तक 14 केस एडमिट हुए हैं। वो सस्पेक्टेड चांदीपुरा वायरस के केसेस पीडियाट्रिशियन ने बताए थे। उसमें से 2 राजस्थान के, 7 केस साबरकांठा डिस्ट्रिक्ट के, 4 केस अरवली डिस्ट्रिक्ट के और 1 केस खेड़ा डिस्ट्रिक्ट का हमें मालूम पड़ा है। उसमें से 12 बच्चों का सैंपल अभी तक लिया जा चुका है। उसमें से अभी तक 6 बच्चों की डेथ हुई है। जो सैंपल्स हमने भेजे थे उसमें से अभी तक 5 सैंपल्स का रिजल्ट आ चुका है, जिसमें से 4 सैंपल अभी नेगेटिव है और एक सैंपल चांदीपुरा पॉजिटिव के लिए है। जो पॉजिटिव बच्चा है वो अरवली डिस्ट्रिक्ट का मोटा कंथरिया गांव का वो बच्चा है। अभी तक हमने जो 12 सैंपल भेजे थे उसमें से 7 का रिजल्ट अभी बाकी है और अभी तक 7 बच्चे वहाँ पे हमारे जिमर्स मेडिकल कॉलेज में एडमिटेड है। जहाँ जहाँ केस निकलता है उसके अगल बगल के 4-5 किलोमीटर के रेडियस में हम डस्टिंग की एंड सर्वेलेंस की कामगिरी कर रहे हैं। हमने पीडियाट्रिशियन के साथ भी बैठक की है, प्राइवेट पीडियाट्रिशियन के साथ, कि उनको भी ऐसे कुछ केस मिले तो हमें तुरंत बताए। साथ में स्प्रेइंग का भी काम हमने किया है, एंटी मॉस्किटो एक्टिविटी भी हमने चालू कर दी है।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.